લોકસભા ચૂંટણી પહેલા છત્તીસગઢના પૂર્વ સીએમ ભૂપેશ બઘેલને એક મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે રાયપુરની આર્થિક અપરાધ શાખાએ મહાદેવ બેટિંગ એપ કેસમાં ભૂપેશ બઘેલની વિરુદ્ધમાં એફઆઈઆર નોંધાવી છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. મહાદેવ બેટિંગ એપ કેસમાં પૂર્વ સીએમ ભૂપેશ બઘેલની સાથે અન્ય 21 લોકોની વિરુદ્ધમાં આઈપીસી કલમ 120B, 420, 467 હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી છે. તમને જણાવી દઈએ કે મહાદેવ બેટિંગ એપ તે સટ્ટાબાજીનું ઓનલાઈન પ્લેટફોર્મ પૂરું પાડે છે, તેમજ આ એપ તે ભારતમાં પ્રતિબંધિત છે, પરંતુ અન્ય દેશોમાં હાલમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તે વચ્ચે પૂર્વ સીએમ ભૂપેશ બઘેલને મહાદેવ બેટિંગ એપ પરથી પ્રોટેક્શન મની તરીકે 508 કરોડ લેવાનો આરોપ છે, જેને લઈને એવું માનવામાં આવી રહ્યું છે કે ભૂપેશ બઘેલની આવતા સમયમાં મુશ્કેલી વધી શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. તેમજ ઈડી દ્વારા વધુ તપાસમાં જાણવા મળ્યું છે કે મહાદેવ બેટિંગ એપ પર chance games, card games, cricket અને બેડમિન્ટન જેવી ગેમ્સની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. તેમજ ભારતમાં યોજાનારી ચૂંટણીઓ પર દાવ લગાડવા માટે પણ એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.